ભક્તિ, ભજન અને ભોજનનો જ્યાં ત્રિવેણી સંગમ રચાય છે તે અદ્ભુત અને અલૌકિક સ્થળ એટલે ગરવા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા, જે દર વર્ષે કારતક સુદ એકાદશી એટલે કે દેવ ઉઠી એકાદશીથી કારતક સુદ પૂનમ દરમિયાન યોજાય છે. આ પાવનકારી પરિક્રમામાં પુણ્યનું ભાથું બાંધવા ગુજરાત સહિત દેશભરમાંથી અસંખ્ય લોકો ઉમટી પડે છે અને ગિરનાર પર્વતની 36 કિલોમીટરની પ્રદક્ષિણા કરે છે. જય ગિરનારીના નાદ સાથે આખો જંગલ વિસ્તાર ગુંજી ઉઠે છે. ઠેર ઠેર અન્નક્ષેત્રની હાટડીઓ અને સેવા કેમ્પો પણ પરિક્રમા રૂટ પર ધમધમી ઉઠે છે. ગિરનારની લીલી પરિક્રમાનો 36 કિલોમીટરનો કઠિન માર્ગ ભવનાથ તળેટી સ્થિત દુધેશ્વર મંદિરથી શરૂ થાય છે. યાત્રાનો પ્રથમ તબક્કો ભવનાથથી જીણાબાવાની મઢી સુધીનો છે, જે આશરે 12 કિલોમીટરનો છે. આ માર્ગ ગાઢ જંગલમાંથી પસાર થાય છે અને તેમાં પર્વતોમાં એક ચઢાવ ઉતારવાળો ઘાટ ઈટવા ઘોડી પસાર કરવો પડે છે, જે એક મોટો પડકાર છે. બીજો તબક્કો જીણાબાવાની મઢીથી માળવેલા સુધીનો છે, જે લગભગ 8 કિલોમીટર લાંબો છે. જીણાબાવાની મઢી યાત્રાળુઓ માટે રાત્રિ રોકાણનું મુખ્ય સ્થળ છે, જ્યાં નજીકમાં ચંદ્રમૌલેશ્વરનું સુંદર મંદિર આવેલું છે. આ જંગલ વિસ્તારમાં સિંહ દેખાવાની પણ શક્યતા રહે છે. ત્રીજો અને સૌથી મુશ્કેલ તબક્કો માળવેલાથી બોરદેવી સુધીનો છે, જે પણ 8 કિલોમીટરનો છે. આ તબક્કામાં યાત્રાળુઓએ અત્યંત ઢાળવાળી માળવેલાની ઘોડી પાર કરવી પડે છે, જે વૃદ્ધો માટે મુશ્કેલ અને અકસ્માતની સંભાવનાવાળી હોવાથી સૌથી મોટો પડકાર ગણાય છે. અંતિમ તબક્કો બોરદેવીથી ભવનાથ તરફ પાછા ફરવાનો છે, જે 8 કિલોમીટરનો છે. બોરદેવી પાસે કાલા ગુનો અને તાતણીયો ગુનો જેવા જળ સ્ત્રોતો આવેલા છે, જ્યાં મગરોનું આશ્રય સ્થાન પણ છે. અહીંથી યાત્રા પૂર્ણ કરીને શ્રદ્ધાળુઓ ભવનાથ તળેટી પહોંચે છે. જો કે આ વખતે 2 નવેમ્બરથી 5 નવેમ્બર સુધી યોજાનારી આ પાવનકારી પરિક્રમા ખરાબ હવામાનના પગલે રદ કરવામાં આવી છે, તેથી લાખો ભાવિકો આ અદ્ભુત સંગમનો લાભો નહીં લઈ શકે. પરંતુ કહેવાય છે ને કે ઈશ્વર જે પણ કરે છે તે સારા માટે જ કરે છે. આપણે પણ માની લઈએ કે આ પરિક્રમા રદ થવા પાછળ ઈશ્વરની જ કોઈ ઈચ્છા હશે. જય ગિરનારી.
ભક્તિ કા વેગ.